અવાજ સાંભળીને તમને ખબર પડી જશે કે આપણી ફરસી પૂરી કેટલી ક્રિસ્પી બની છે. તો આ ફરસી પૂરી આપણે મેંદાનો ઉપયોગ કર્યા વગર બનાવવાના છે અને એક ખાસ ટ્રીકથી બનાવીશું, જેના કારણે ઓછા સમયની અંદર તમે વણ્યા વગર આ ફરસી પૂરી એક સાથે ઘણી બધી ક્વોન્ટિટીમાં બનાવી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. મેં અત્યારે આદુ, મરચાં અને લીમડો લીધો છે. તો આદુ અને મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે અને લીમડો છે એને આપણે એકદમ ઝીણો કટ કરવાનો છે. તો 2 થી 3 નંગ મેં લીલા મરચાં લીધા છે અને 20 થી 25 નંગ મેં લીમડાના પાન લીધા છે, જે એકદમ જ કૂણા છે. ત્યારબાદ આપણને જોઈશે અડધો કપ મગની મોગર દાળ. તો અડધો કપ મગની મોગર દાળ મેં 1 કલાક પહેલાં પલાળીને રાખી હતી. તો 1 કલાકમાં સરસ રીતે પલળી જાય છે. તમારી પાસે સમય ઓછો હોય તો તમે ગરમ પાણીમાં પલાળીને ઉપયોગમાં લઈ શકો. હવે આપણે 2 કપ ભરીને અહીંયા આગળ લઈશું ચોખાનો લોટ. જ્યારે પણ તમે આ રીતે ફરસી પૂરી બનાવો તો ચોખાનો લોટ બહુ જૂનો હોય તો ઉપયોગમાં ના લેવો. તાજો દળાવેલો લોટ અથવા તો તાજો માર્કેટમાંથી લાવેલો લોટ ઉપયોગમાં લેવો. હવે એની અંદર આપણે અડધો કપ જે દાળ પલાળીને રાખી હતી એ એડ કરી દઈશું. ઘણા બધા લોકો મેદાનો ઉપયોગ નથી કરતા હોતા, તો તમે આ પ્રમાણે ચોખાના લોટમાંથી આ રીતે ફરસી પૂરી બનાવી શકો, જે ચોખાની પાપડી તરીકે પણ ઓળખાય છે. હવે એની અંદર આપણે નાખીશું 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન આપણે એની અંદર ચીલી ફ્લેક્સ નાખવાના છે, હાફ ટીસ્પૂન એની અંદર આપણે હિંગ એડ કરીશું અને મીઠું સ્વાદ મુજબ. તો મેં 1 ટીસ્પૂન અત્યારે મીઠું નાખ્યું છે. હવે એની અંદર આપણે આદુ અને મરચાંની જે પેસ્ટ તૈયાર કરી રાખી હતી એ એડ કરી દેવાની છે. તમારે જો વધારે તીખાશ જોઈએ તો તમે લીલા મરચાંની ક્વોન્ટિટી હજુ થોડી લઈ શકો. હવે એમાં એડ કરીશું 3 ટેબલ સ્પૂન જેટલું બટર. તો મેં ઘરનું જ બનાવેલું બટર ઉપયોગમાં લીધું છે. તમારી પાસે ના હોય તો તમે ઘી લઈ શકો. તો તમારે 3 ટેબલ સ્પૂન ઘી લેવાનું અને ઘી થોડું ગરમ કરીને લેવાનું, અથવા તો તમારી પાસે સોલ્ટેડ બટર હોય તૈયાર માર્કેટનું તો એ પણ લઈ શકાય. તો એ પણ તમારે 3 ટેબલ સ્પૂન લેવાનું. ચોખાનો લોટ હોય એની અંદર ચિકાશ નથી હોતી, તો એની અંદર ફેટ કન્ટેન્ટ વધે અને ચિકાશ આવે એના માટે આપણે એની અંદર ઘી અથવા તો બટરનો ઉપયોગ કરવાનો હોય છે. તો બરાબર એને મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે એનો લોટ બાંધીશું. તો આ રીતે મુઠ્ઠી બંધ થાય એ રીતનું એની અંદર મોણ હોવું જોઈએ. હવે આપણે થોડું હુંફાળું પાણી લઈશું અને લોટ બાંધીશું. ચોખાના લોટમાં ચિકાશ ના હોય એટલે આપણે હુંફાળા પાણીની જરૂર પડે. આપણે જુવાર બાજરી જ્યારે રોટલા બનાવીએ એમાંથી તો થોડું હુંફાળું પાણી ઉપયોગમાં લેતા હોય છે, કારણ કે એમાં ચિકાશ નથી હોતી. તો અત્યારે પણ આપણે થોડું હુંફાળું પાણી લેવાનું છે અને થોડું થોડું પાણી રેડી આપણે એનો લોટ બાંધી દેવાનો છે. તો આ પ્રમાણે અત્યારે મેં એનો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે.
તમે જેટલો પણ ચોખાનો લોટ લો એનાથી ચોથા ભાગમાં તમારે મગની મોગર દાળ લેવાની હોય છે અને મેં આખી મોગર દાળ નાખી છે. તમે એને અધકચરી ગ્રાઇન્ડ કરીને પણ નાખી શકો. તો લોટ બંધાઈ જાય પછી આપણે તરત જ એને ઉપયોગમાં લેવાનો છે, રેસ્ટ આપવાની જરૂર નથી. તો આ પ્રમાણે આપણે લીંબુથી થોડી નાની સાઇઝના ગોળા બનાવી અને તૈયાર કરી લઈશું. તો અત્યારે મેં બધા જ ગોળા તૈયાર કરી લીધા છે. હવે આપણે આ પૂરીને વણવાની નથી. તો અત્યારે હું જે ઓડી બેગ પેપર આવે છે એ લઉં છું અને એ મૂકી દઉં છું. તમારી પાસે આવું પેપર ના હોય ઘરમાં તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી લઈ શકો. તો એની પર તમારે તેલ લગાડી ગ્રીસ કરી દેવાનું અને જો આ રીતનું બેકિંગ પેપર હોય તો તમે એ લઈ શકો. તમે એને ઓનલાઈન પણ ખરીદી શકો છો. તો આ રીતે ચાર આપણે લુવા મૂકી દેવાના, એની ઉપર બેકિંગ પેપર લગાડી દેવાનું અને ત્યાર પછી વાટકી લઈ આ રીતે એને પ્રેસ કરી લેવાનું છે. તો બસ એકદમ જ સરળતાથી તમારી આ રીતની પૂરી તૈયાર થઈ જશે. બહુ વધારે મહેનત પણ નથી લાગતી અને એકસાથે ફટાફટ થઈ જાય છે. અને આની અંદર બેકિંગ પેપરમાં તેલ કે ઘીથી ગ્રીસ કરવાની જરૂર નથી પડતી. તો આ પ્રમાણે રાખીશું. બહુ વધારે એને જાડી પણ નથી રાખવાની અને એકદમ પતલી પણ નથી કરવાની. પૂરી તળવા માટે જે તેલ છે ને એ બહુ વધારે ગરમ પણ ના જોઈએ અને ઠંડુ પણ ના જોઈએ. તો તેલ એકવાર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. જો તમારું તેલ ઠંડુ હશે ને તો એની અંદર તેલ ભરાઈ રહેશે અને બહુ વધારે ગરમ થઈ ગયું હશે તો કલર આવી જશે પણ એ ક્રિસ્પી નહીં બને. તો મીડિયમ ગરમ તેલની અંદર આપણે એને તળી લઈશું. તો આપણને 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. તમે એને તળવા માટે મૂકો તો બસ થોડી જ સેકન્ડમાં એની જાતે ઉપર આવી જવી જોઈએ. તો એટલું ગરમ તેલ આપણને જોઈશે. અને એક સાથે કડાઈમાં જેટલી પૂરી આવે એટલી આપણે એડ કરી દેવાની. તો મેં અત્યારે નાની કડાઈ લીધી છે તો એક સાથે લગભગ 8થી 10 નંગ જેટલી પૂરી આવશે. અને સાઈઝ તમે આનાથી જો તમારે નાની કરવી હોય તો પણ કરી શકો. આપણે એને વણી નથી, વાટકીથી પ્રેસ કરી છે એટલે એની કિનારી પર થોડી આ રીતની ક્રેક્સ આવશે. તમારે જો એકદમ ગોળ જોઈતી હોય તો તમે કોઈ પણ નાનું ઢાંકણ હોય બોટલનું અથવા તો વાટકી હોય એનાથી કટ કરી એક સરખી સાઈઝ પણ કરી શકો. થોડી તળાઈ જાય પછી આપણે એને આ રીતે પલટાવવાની છે અને ઉલટાવતા પલટાવતા રહી લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય આપી એને તળી લેવાની છે. અને મેં કીધું એમ તળામાં બહુ વધારે ઉતાવળ નથી કરવાની, નહીંતર એ ક્રિસ્પી નહીં બને. તો બસ 3થી 4 મિનિટ અત્યારે થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એની અંદર જે પહેલાં બબલ આવતા હતા એ અત્યારે બંધ થઈ ગયા છે ટોટલી, કારણ કે એની અંદરનું જે પણ પાણી હતું એટલે કે મોઇશ્ચર હતું એ બધું જ તેલની અંદર બળી અને ડ્રાય થઈ ગયું છે, એટલે બબલ્સ બંધ થઈ ગયા છે. તો અત્યારે આપણી જે પૂરી છે તળાઈ ગઈ છે, તો આપણે એને બહાર કાઢી દઈશું. અને અત્યારે જે કલર છે એને ઠંડો થયા પછી હજુ થોડો ડાર્ક થશે, તો બસ આ સ્ટેજ ઉપર આપણે એને બહાર કાઢી લેવાની છે. અને આ જ પ્રમાણે આપણે બાકીની જે પૂરી છે ને એ પણ તળી લેવાની છે. એકદમ જ ક્રિસ્પી એવી આ ફરસી પૂરી ચા કોફીની સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર તમે આ ફરસી પૂરી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવો. રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.